શહેરના સુરસાગર તળાવ પાસે પાણીપુરીનું વેચાણ કરતા ઠેલા પર પાલિકાની ખોરાક શાખાની ટીમે સોમવારે સાંજે ચેકિંગ હાથ ધર્યું હતું. ચેકિંગ દરમિયાન ખોરાક શાખાની ટીમે બટાકાનો અખાદ્ય જથ્થો તેમજ પાણીપુરીના પાણીને ગટરમાં નાખી નાશ કર્યો હતો. બીજી તરફ ખોરાક શાખાની ટીમે ન્યૂ સમા રોડ, દાંડિયા બજાર, પ્રતાપનગર, કારેલીબાગ, વાઘોડિયા રોડ, પરિવાર ચાર રસ્તા, વૃંદાવન ચાર રસ્તા, ગોરવા, સમતા, અલકાપુરી સહિતના વિસ્તારમાં 20 યુનિટ પર ચેકિંગ કર્યું હતું, જેમાં ટીમે તુવેર દાળ, મસાલા, તેલ, સેવ, પનીર ટિક્કા મસાલા અને લોટના છ નમૂના લઈને તેને તપાસ અર્થે મોકલી આપ્યા છે. આ કામગીરી દરમિયાન ગંદકી ધ્યાને આવતા ખોરાક શાખાએ સ્વચ્છતા જાળવવા માટે નોટિસ આપી હતી.
સેમ્પલ કલેક્ટિંગ કરવા માટે નીકળ્યા છો, ગાડી લઈને નીકળ્યા છો, આખી ટીમ તમારી સાથે છે, શું કલેક્ટ કરી રહ્યો છો, કેવી રીતનું કામગીરી?
આજરોજ માન્ય મ્યુનિસિપલ કમિશનર શ્રી સાહેબ અને ડેઝિગ્નેટેડ ઓફિસર્સના સૂચન મુજબ ખાદ્ય પદાર્થની જે ખાણીપીણીની લારીઓ છે તેમાં હાઇજેનિક કન્ડિશન મેન્ટેન થાય છે કે કેમ, તેઓને અમે અવારનવાર ટ્રેનિંગ આપી છે, તે શેડ્યુલ 4નું પાલન કરે છે કે કેમ, તે અંતર્ગત આજે હાથ ચેકિંગ કરેલ છે. અને જે પાણીપુરીની ખાસ જે લારીઓ છે એ લોકોને કેટલીક વાર આપણે જણાવેલ કે તમારે ડાયરેક્ટ પાણીમાં હાથ નહીં નાખવો, એના માટે તમારે અલગથી વસ્તુનો ઉપયોગ કરવો અને હેન્ડ ગ્લોવ્સ, કેપ, એપ્રોન પહેરીને તમામ ખાદ્ય પદાર્થો તમારે વેચાણ કરવું. તે અંતર્ગત અમે ચેકિંગ હાથ ધરેલ છે અને તેઓના રજિસ્ટ્રેશન પણ ચેક કરવામાં આવેલ છે. જેઓના રજિસ્ટ્રેશન સ્થળ પર નથી અને જેમને કઢાવેલ નથી તેમની તાત્કાલિક ધોરણે અમે લારીઓ બંધ કરાવી અને તેમને એફએસએસએઆઈ અંતર્ગત રજિસ્ટ્રેશન કરાવવાની ફરજ પાડેલ છે.
પણ એવું નહીં લાગતું કે સેમ્પલ કલેક્ટિંગની જરૂર છે?
સેમ્પલ કલેક્શન પણ અમારા જે અવારનવાર જે અમારી જે ડ્રાઈવ હોય છે તે અંતર્ગત થતા જ હોય છે.
ગાડી લઈને નીકળ્યા છે.
હા.
એની ગાડી તમારી સાથે.
એ આજે અમારી જોડે જે એફએસડબલ્યુ જે વાન છે તે અંતર્ગત અમે સ્થળ પર ઓન the spot જે નમૂનાઓ ચેકિંગ થઈ શકે છે એ પ્રમાણેની કાર્યવાહી પણ ચાલુ છે. અમે આઈસ્ક્રીમના કેટલાક નમૂના આપણે લઈ અને ચેકિંગ હાથ ધરેલ છે અને અગાઉ આગળ પણ કેટલાક રો મટીરિયલ જેવા કે સ્પાઇસીસ, મરચું, હળદર, ધાણા પાવડર એ બધા પણ નમૂના લઈ અમે તાત્કાલિક ધોરણે ત્યાં ચેક કરીશું.
અગર નમૂનાઓમાં કંઈક કમીઓ
કંઈક પણ નીકળશે તો તમે એફએસએસ અંતર્ગત જે ફોર્મલ સેમ્પલ નમૂના લેવાની કાર્યવાહી છે તે પણ કરવામાં આવશે.